મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મિત્રો, આ ગીત હાલ ગુજરાતમાં ડંકો વગાડી રહ્યું છે. સોશિયલ મીડિયામાં રીલની ભરમાર થઈ રહી છે. રિવરફ્રન્ટથી લઈને રિક્ષામાં ચારેય બાજુ આ જ ગીતના શબ્દો સંભળાઈ રહ્યા છે. માત્ર 40 રૂપિયામાં 12 કલાકની નોકરી કરનારા અને રિક્ષા ચલાવી ગુજરાન કરનારા યુવકનું આ ગીત છે, જે સોશિયલ મીડિયામાં રાતોરાત છવાઈ ગયું છે. ભરવાડ સમાજમાંથી આવતા આ યુવકે ખૂબ જ મુશ્કેલીભર્યું જીવન ગુજાર્યું છે. મારે kapda matching karva che તે ગીત ગાનાર અને બનાવનાર આ કલાકારનો સંઘર્ષ જાણવા જેવો છે અને પ્રેરણાદાયક છે. એ 10 બાય 10ની રૂમ, ફાટેલા તૂટેલા કપડાં અને ચાર ચોપડીનું ભણતર. આશ્ચર્યની વાત છે કે આજે ગુજરાતના ઘરે ઘરમાં આ યુવકની બોલબાલા છે. હાલ તેમના અનેક ગીતો લોકોના દિલના ધબકારા વધારી રહ્યા છે. તેમનું નામ છે kaushik bharwad. હું 2012માં અમદાવાદ આવ્યો ત્યારે કંઈ ખબર નહોતી કે અહીંયા શું કરવું જોઈએ, કેવી રીતે પૈસા કમાવવા જોઈએ. જોકે થોડા મિત્રોની મદદથી અમદાવાદમાં જ રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું અને 2012થી લઈને 2014 સુધી મેં રિક્ષા ચલાવી છે. જોકે રિક્ષા ચલાવતા ચલાવતા મારું નાનપણનું ગાવાનું સપનું તે મેં ક્યારેય મૂક્યું ન હતું. જૂના મિત્રો અને નવા મિત્રો બધાની સામે રાત્રિના સમયે રિક્ષા ચલાવ્યા બાદ ફક્ત આનંદ માટે તેમની જોડે ગાતો હતો. તે સમયે બધા જ મિત્રોએ કહ્યું કે તું તને આ ભગવાને આપેલી ગિફ્ટ છે, તને તો મા સરસ્વતીના આશીર્વાદ છે, તો તું આને જ પોતાનું ભવિષ્ય બનાવ. અને પછી મેં થોડા મિત્રોની મદદથી, તે સમયે યુટ્યુબ કે સોશિયલ મીડિયા ન હતું, ફક્ત કેસેટો ચાલતી, તો 2 કે 3 ગીતોની કેસેટ બનાવી, જેમાં મારી 5 સ્ટાર કાનુડો લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું, જેના અત્યારના સમયમાં 19 મિલિયન વ્યૂ છે. એ સિવાય દોસ્તો મારા જીગરજાન જેવા ગીતોની કેસેટ ખરીદવા પડાપડી થતી હતી. kapda matching karva che ગીત લોકોની જ પસંદગી છે. મિત્રો, સિંગર કૌશિકભાઈનું કહેવું છે કે મૂળ તો આ ગીત જન્માષ્ટમી માટે બનાવ્યું હતું. આ ગીત અનિલભાઈ અને રાહુલભાઈએ લખેલું છે અને મ્યુઝિક અજયભાઈએ આપ્યું છે. ખાસ આ ગીતની પાછળ આમ તો લોકોની જ પસંદગી, કારણ કે આ ગીત જન્માષ્ટમી અને નવરાત્રિના મ્યુઝિક કન્ટેન્ટ માટે બનાવેલું હતું. અમે ન હતું વિચાર્યું કે લોકોને આ ગીતમાં ફક્ત આ લાઈન ગમી જશે, મારે કપડાં મેચિંગ કરવા છે. જોકે આ લાઈન પણ નવરાત્રિમાં કપલ રીલ બનાવે અને લોકો મન મૂકીને નાચે એના માટે લખી હતી, પણ લોકોને આ લાઈન ગમવાથી અમે વિચાર્યું કે આ લાઈનને જ મુખ્ય બનાવીને ગીત હવે રિલીઝ કરીશું, કારણ કે કલાકાર તો લોકો જ બનાવે છે ને. આ તમામ વાત સાંભળ્યા બાદ મને એક પ્રશ્ન થયો ને મેં પૂછ્યું કે કૌશિકભાઈ, તમારા હૃદયની નજીક કયું ગીત છે? તો ચહેરો પર અલગ ઉત્સાહ સાથે તેમણે જવાબ આપ્યો, દિલનો ધબકારો નામ સાંભળીને જ ધબકારા વધી જાય તેવું ગીત, જેને લોકોએ ખૂબ જ પસંદ કર્યું હતું અને અત્યારે પણ ઘણા લોકો સાંભળે છે. આ ગીત મારા હૃદયથી નજીક એટલા માટે છે કારણ કે આ ગીત મેં જાતે લખ્યું છે.
એક એક શબ્દ મેં જાતે મારા હૃદયથી લખેલા છે, જેના કારણે આ ગીત આજીવન અને કોક ગીત કરતાં પણ મારા હૃદયથી નક્કી કરે છે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધી કૌશિક ભરવાડે લગભગ 100 ઉપર ગીતો ગાયેલા છે અને હજુ પણ તેમની સફર ચાલુ છે.